dhoran 7 Swadhyaypothi part 2, વિષય ગણિત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં સ્વઅધ્યયનપોથી ભાગ 2 આપેલ છે, તેમાં વિષય ગણિત છે, તેમાં પ્રકરણ 3 માહિતીનું નિયમન, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રકરણ 3 માહિતીનું નિયમન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. માહિતી 14, 6, 12, 17, 21, 10, 4, 3નો વિસ્તાર કેટલો છે? જવાબ આવશે સી 18. ધારો કે એ એક્સ, વાય, ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ અવલોકનોનો મધ્યક કયો છે? જવાબ આવશે B x plus y plus z ભાગ્યા 3. શહેરના જુદા જુદા બગીચાઓમાંના વૃક્ષોની સંખ્યા 33, 38, 48, 33, 34, 34, 33 અને 24 છે. આ માહિતીનો બહુલક કયો છે? સૌથી વધુ 33 અવલોકન આવે છે, એટલે સાચો જવાબ છે સી 33. પ્રાપ્તાંકો 3, 4, 5, 6, 7, 3, 4નો મધ્યસ્થ શોધો. જવાબ આવશે સી 4. ત્રણ સંખ્યાઓનો મધ્યક 40 છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા 19 હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? સાચો જવાબ આવશે એ 81. નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન છે? જવાબ આવશે ડી 4 3 4 3 4 6 4. ખાલી જગ્યા પૂરો. માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીનો ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે વિસ્તાર. આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે માહિતીનો ખાલી જગ્યા કહે છે. બહુલક. જો 8, 4, એક્સ, 6, 2, 7ની અંકગણિતીય સરાસરી 5 હોય તો એક્સની કિંમત ખાલી જગ્યા થાય 3. કોઈપણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ખાલી જગ્યા અને ખાલી જગ્યા અવલોકનોની વચ્ચે રહેલો હોય છે. પ્રથમ ખાલી જગ્યામાં આવશે ન્યૂનતમ, બીજી ખાલી જગ્યામાં આવશે મહત્તમ. જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનોની સંખ્યા ખાલી જગ્યા હોય અયુગ્મ.
માગ્યા મુજબ જવાબ આપો. પ્રથમ 10 યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. તો મધ્યક આપેલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. અહીં આપેલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન કરેલ છે, તો આપેલ કુલ અવલોકનોનો સરવાળો 110 થશે ભાગ્યા કુલ અવલોકનો 10 છે, તો 110 ભાગ્યા 10, તો મધ્યક થશે 11. 10 અવલોકનોનો મધ્યક 40 છે. ભૂલથી એક અવલોકન 45ને બદલે 15 લેવાયેલું છે, તો માહિતીનો સાચો મધ્યક શોધો. ઉકેલ: 10 અવલોકનોનો સરવાળો 40 ગુણ્યા 10 બરાબર 400. સાચો મધ્યક 400 પ્લસ 30 ભાગ્યા 10 એટલે કે 430 ભાગ્યા 10 એટલે કે 43. સાચો મધ્યક 43 થશે. નીચે 12 માણસોના વજન કિલોગ્રામમાં આપેલ છે. 70, 62, 54, 57, 62, 84, 75, 59, 62, 65, 78, 60. અહીં એ, બી અને સીને શોધવાના છે. તો પહેલાં એ આપેલ છે. આપેલી માહિતીનો મધ્યક શોધો. તો માહિતીનો મધ્યક થશે કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનની સંખ્યા, તો 788 ભાગ્યા 12, તો 65.67 એટલે લગભગ 65.67 જેવો મધ્યક થશે. બી, કેટલા માણસોના વજન મધ્યક કરતાં વધુ છે? તો 4 માણસોનું વજન મધ્યક કરતાં વધુ છે. સી, આપેલી માહિતીનો વિસ્તાર શોધો. તો વિસ્તાર એટલે કે સૌથી મોટું અવલોકન માઇનસ સૌથી નાનું અવલોકન. સૌથી મોટું અવલોકન 84 માઇનસ સૌથી નાનું અવલોકન 54, તો વિસ્તાર થશે 30. આપેલી માહિતીનો મધ્યક 4.5 હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. અહીં અવલોકન આપેલ છે 5, 7, 7, 8, એક્સ 5, 4, 3, 1, 2. ઉકેલ: મધ્યક. મધ્યકનું સૂત્ર છે આપેલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન. તો અહીં મધ્યક 4.5 આપેલ છે, બરાબર અહીં અવલોકનોનો સરવાળો કરેલ છે ભાગ્યા કુલ અવલોકન. તો એ થશે 4.5 ગુણ્યા 10 બરાબર 42 પ્લસ એક્સ થશે, એટલે કે 42 પ્લસ એક્સ બરાબર 45. તો એક્સ બરાબર 45 માઇનસ 42, તો એક્સ બરાબર 3 આવશે. અહીં મધ્યસ્થ ગણીશું તો મધ્યસ્થ આવશે 4.5. એક પાસાને 15 વખત ફેંકતા મળતા અવલોકનો નીચે મુજબ છે. 5, 3, 4, 1, 2, 6, 4, 2, 2, 3, 1, 5, 6, 1, 2. આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો મધ્યક એટલે આપેલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન. આપેલ અવલોકનોનો સરવાળો 47 થશે ભાગ્યા કુલ અવલોકન 15 છે, તો બંનેનો ભાગાકાર કરીશું તો 13.3 મધ્યક થશે. મધ્યસ્થ બરાબર એન પ્લસ 1 ભાગ્યા 2મું અવલોકન, એટલે કે 15 પ્લસ 1 ભાગ્યા 2, 16 ભાગ્યા 2, 16ના હવે પડશું 8 ગુણ્યા 2, 2 2 ઉડી જશે તો વચ્ચે 8, એટલે કે આઠમું અવલોકન. આઠમું અવલોકન એટલે મધ્યસ્થ થશે 3.
અને આપેલ અવલોકનમાં સૌથી વધુ વખત 2 આવે છે એટલે બહુલક 2 થશે. આપેલ માહિતીનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં અવલોકન આપેલ છે, એમાં પ્રશ્ન એ આપેલ છે, આપેલ માહિતીના અવલોકનમાંથી કયું અવલોકન માહિતીના એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે નહીં? તો જવાબ 8 અથવા 17 અથવા 16. આ અવલોકન એક વખત ઉમેરશું તો માહિતીનો બહુલક બદલાશે નહીં. બી, જો માહિતીનો બહુલક 15 કરવો હોય તો કયું અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત બદલવું પડે? જો માહિતીનો બહુલક 15 કરવો હોય તો અવલોકન 15ને 2 વખત ઓછામાં ઓછી બદલવું પડે. સી, જો માહિતીનો બહુલક 17 કરવો હોય તો આ અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત ઉમેરવું પડે? તો 17ને 3 વખત ઉમેરવું પડે. નીચે આપેલ સ્તંભ આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં સ્તંભ આલેખ આપેલ છે, અહીં વર્ષ આપેલ છે 2005, 6, 2007, 2008, 2009. અહીં વિશ્વના દેશોમાં ભાતનું એટલે કે ચોખાનું ઉત્પાદન મિલિયન ટનમાં આપેલ છે. અહીં 10, 20, 30, 40, 50, 60, 70 આ ટનમાં દર્શાવેલ છે. જવાબ એ, આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો આપેલ સ્તંભ આલેખ વર્ષ 2005થી 2009 દરમિયાન દેશમાં થયેલ ચોખાનું ઉત્પાદન મિલિયન ટનમાં દર્શાવે છે. બી, કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? તો વર્ષ 2006માં ઉત્પાદન સૌથી ઓછું છે. સી, કયા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે? તો વર્ષ 2006 પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે. ડી, આપેલ 5 વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી શોધો. તો સરાસરી બરાબર 270 ભાગ્યા 5 એટલે કે 54 મિલિયન ટન થશે. ઈ, વર્ષ 2006 અને વર્ષ 2008માં થયેલ ચોખાના ઉત્પાદનનો તફાવત શોધો. તો એ 2006માં 50 મિલિયન ટન ઉત્પાદન થયેલ છે અને 2008માં 40 મિલિયન ટન ઉત્પાદન થયેલ છે, તો તફાવત થશે 10 મિલિયન ટન. પ્રશ્નોના જવાબ આપો. હવે આલેખ આપેલ છે, તો ધોરણ 7ના બાળકો દર્શાવેલ છે, ધોરણ 8ના બાળકો સ્તંભ આલેખ દ્વારા દર્શાવેલ છે. અહીં રમત દર્શાવેલ છે, hockey, football, cricket, tennis, badminton. અહીં રમત દર્શાવેલ છે અને અહીં વિદ્યાર્થીઓની સંખ્યા 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 અને 20. વિદ્યાર્થીઓની સંખ્યા અને રમતનો આલેખ દર્શાવેલ છે. તેમાં ધોરણ 7 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓ દર્શાવેલ છે. પ્રશ્નોના જવાબ. એ, ધોરણ 8ના વિદ્યાર્થીઓને કઈ રમત સૌથી વધારે ગમે છે? ક્રિકેટ. બી, ધોરણ 7ના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? 17. સી, ધોરણ 7ના કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? 65.
ડી. કઈ રમતમાં ધોરણ 7ના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછી છે? ક્રિકેટ. ઈ. કેટલી રમતમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ 7ના કરતાં ઓછી છે? 4 રમતમાં. એફ. ધોરણ 7ના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તથા ધોરણ 8ના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો 14/7 બરાબર 2/1 એટલે 2:1 ગુણોત્તર થશે. એક સાર્વજનિક પુસ્તકાલયના ગ્રંથપાલ દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયા દરમિયાન નોંધાયેલા અવલોકનો નીચે મુજબ છે. દિવસ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. સમાચાર પત્ર વાચકો આપેલ છે અને સામાયિક વાચકો આપેલ છે. એમાં 3 પ્રશ્નો પૂછાયેલા છે. પ્રશ્ન એ, યોગ્ય પ્રમાણપત્ર લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો એ આલેખ આપેલ છે અને બે સ્તંભવાળા આલેખની રચના કરવાની છે. બી. કયા દિવસે પુસ્તકાલયમાં વાચકોની સંખ્યા સૌથી વધુ રહી હતી? ગુરુવાર. સી. સામાયિક વાચકોની સંખ્યાનો મધ્યક શોધો. તો મધ્યક આવશે 200. તો અહીં આલેખ દર્શાવેલ છે, સમાચાર પત્ર વાચક અને સામાયિક પત્ર વાચક. 1 સેન્ટીમીટર બરાબર 50. અહીં વાર દર્શાવેલ છે અને અહીં વાચકોની સંખ્યા દર્શાવેલ છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, 4, 5, 6, 7, 8, 9, 10નો મધ્યસ્થ 7 છે. 2, 4, 5, 6, 7, 8, 9, 10નો મધ્યક 7 છે. 3, 4, 5, 6, 7, 8, 9, 10નો બહુલક 7 છે. તો અહીં વિધાન 1 અને 2 બંને સાચા છે. આલેખ પરથી પ્રશ્ન 22 અને 23ના જવાબ આપો. અહીં આલેખ આપેલ છે લઘુત્તમ સરેરાશ તાપમાન, મહત્તમ સરેરાશ તાપમાનનો. અહીં તાપમાન દર્શાવેલ છે અને અહીં શહેરો દર્શાવેલ છે. પ્રશ્ન 22 અને 23ના જવાબ આલેખ પરથી આપવાના છે. એક શહેરનું મહત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના મહત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય તેવા બે શહેર કયા છે? જવાબ આવશે સી, દિલ્હી અને જમ્મુ. વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતાં મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? જવાબ આવશે સી, 60%. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઉતરતા ક્રમમાં ગોઠવેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનોને કાઢી નાખવામાં આવે છે. આમ કરતાં મધ્યવર્તી સ્થિતિમાનના કયા માપ ઉપર અસર થઈ શકે? જવાબ આવશે એ, મધ્યક અને બહુલક. રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે 97, 73 અને 88 ગુણ મેળવે છે. જો તે તેની ચોથી પરીક્ષામાં 80 ગુણ મેળવે તો તેના ગુણની સરાસરી ખાલી જગ્યા.
બી, 1.5 ઘટશે. 40, 50, 99, 68, 98, 60, 94નો મધ્યસ્થ કેટલો થાય? જવાબ આવશે સી, 68. ખાલી જગ્યા પૂરો. મધ્યક શોધવાનું સૂત્ર તો બધા અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા થાય 5.6. આપેલી માહિતીનો બહુલક શોધો. અહીં માહિતી આપેલ છે તો તેનો બહુલક. ઉકેલ. અહીં અવલોકનોમાં 8 સૌથી વધુ 4 વખત આવે છે, માટે બહુલક 8 આવે. 12 વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલ ગુણ નીચે મુજબ છે. અહીં ગુણ આપેલ છે. આ પરથી માહિતીનો વિસ્તાર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો વિસ્તાર એટલે કે મહત્તમ માઇનસ ન્યૂનતમ મૂલ્ય, તો મહત્તમ 42 માઇનસ ન્યૂનતમ 17 બરાબર 25 વિસ્તાર આવશે. મધ્યક આપેલ અવલોકનોનો સરવાળો 365 ભાગ્યા કુલ અવલોકન 12 આપેલ છે, તો 365 ભાગ્યા 12 30.42. મધ્યસ્થ, તો અહીં મધ્યસ્થ ગણીશું તો 33 થશે અને બહુલક સૌથી વધુ 35 આવે છે એટલે બહુલક 35 છે. નીચે 4 નગરોની વસ્તીની 2 વર્ષની સરખામણી દર્શાવતી માહિતી આપેલ છે. અહીં નગર આપેલ છે અને એ બી સી ડી આપેલ છે, તો એ 2007 અને 2009. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. એ, યોગ્ય પ્રમાણ માપ લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરવાની છે. બી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે? તો નગર ડી. સી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? નગર એમાં. અહીં આલેખ દર્શાવેલ છે, તો અહીં નગર દર્શાવેલ છે. અહીં આલેખ દર્શાવેલ છે 1 સેન્ટીમીટર બરાબર 500, તો જે જાંબલી કલરથી દર્શાવેલ છે તે 2007 વર્ષ છે અને કેસરી કલરથી દર્શાવેલ છે 2009 વર્ષ આપેલ છે. અહીં નગર દર્શાવેલ છે એ બી સી ડી. અહીં વસ્તી દર્શાવેલ છે, વસ્તી વધારો 1000, 2000, 3000, 4000, 5000 એમ આ રીતે આલેખ દોરવામાં આવશે. તેથી મિત્રો, અમારો સંપૂર્ણ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ ઘેર બેઠા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરી શકે. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે.